કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો દિવ્યાંગ દીકરીઓનો પ્રયાસ એ જ માનવતાના માર્ગ પર મોટું પગલું છે રાખડીઓની ખ્યાતિ વિદેશ સુધી પહોંચી રક્ષાબંધનનો તહેવાર પ્રેમ સ્નેહ અને રક્ષણની ભાવનાને ઉજવે છે ભુજ તાલુકાના ભુજોડી નજીક આવેલી દિવ્યાંગ કન્યા કુંજ શાળાના વિદ્યાર્થીઓ ઉમંગભેર તૈયારીમાં વ્યસ્ત થઈ જાય છે નવચેતન અંધજન મંડળ દ્વારા સંચાલિત શાળાની દિવ્યાંગ દીકરીઓ પોતાની મહેનતથી સુંદર રાખડીઓ બનાવે છે દિવ્યાંગ દીકરીઓના કુસળાથી ભરેલી લાગણીઓની ગાંઠ સમાન છે દરેક રાખડીમાં કળા સાથે સંદેશ પણ છુપાયેલો છે આત્મનિર્ભરતા વિશ્વાસ અને પ્રેમનો દર વર્ષે રક્ષાબંધન પહેલાં જ દેશ વિદેશથી ઓર્ડરો મળવાના શરૂ થઈ જાય છે કચ્છ અને ગુજરાત નહીં પણ લંડન દુબઈ અને આફ્રિકા જેવા દેશોમાં પણ આ દીકરીઓની બનાવેલી રાખડીઓ ખૂબ જ પસંદ કરવામાં આવે છે જેમ દુનિયા ટેકનોલોજીની દિશામાં તરફ પણ આગળ વધવું આવશ્યક છે નમસ્કાર મારું નામ ગીતાબેન ભટ્ટ હું અહીં દિવ્યાંગ કન્યા કુંજમાં બે હજાર ત્રણ ડિસેમ્બરથી ઉદ્યોગ ટીચર તરીકે કાર્યરત છું ત્યારે અહીં દિવ્યાંગ દીકરીઓને ઉદ્યોગનું શિક્ષણ આપવામાં ઉદ્યોગ શિક્ષણમાં તેઓને વેસ્ટમાંથી બેસ્ટ ભરત ગૂંથણ મડવર્ક સાથે સાથે ગ્રહ સુશોભનની વસ્તુ આવું બધું સિલાઈની સાથે સાથે એને શીખવાડવામાં આવે છે ઉદ્યોગના એ લોકોના ધોરણ પ્રમાણે તાસ ગોઠવેલા છે અને એ તાસ પ્રમાણે તે લોકો છે એ ઉદ્યોગનું શિક્ષણ લેવા માટે આવે છે અને એ ઉદ્યોગ શિક્ષણ લેતા લેતા અમે લોકો જે ઉત્સવ આવે છે એ ઉત્સવ અંતર્ગત પણ એઓને શિક્ષણ આપીએ છીએ જેવી રીતે રક્ષાબંધનનો તહેવાર નજીક આવી રહ્યો છે તો દીકરીઓને રાખડી બનાવવાનું પ્રશિક્ષણ મેળવે છે ત્યાર પછી દિવાળી હોય તો ગ્રીટિંગ્સ કાર્ડ બનાવવાના અને દીવા શણગારક અને દીવા બનાવવાના પણ તો આવી રીતે દીકરીઓને જીવનમાં ઉપયોગી થાય એવી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ છે એ ઉદ્યોગમાં શીખવવામાં આવે છે દાખલા તરીકે અહીં તો મનોદિવ્યાંગ દીકરીઓ મુક્ત વધેર દીકરીઓ અને પ્રજ્ઞાચક્ષુ દીકરીઓ એ દીકરીઓ જ્યારે પ્રશિક્ષણ મેળવવા માટે આવે છે ત્યારે દાખલા તરીકે જેઓને રાખડી બનાવતા શીખવાડું છું તો તેઓને મોતી અલગ અલગ કરી એક વાટકામાં મૂકી

એક શુભેચ્છાના ના સ્વરૂપે એમને મોકલી આપે છે અને દર વર્ષે લગભગ આઠ હજાર જેટલી રાખડીઓ શિક્ષક શ્રી ગીતાબેન ભટ્ટના માર્ગદર્શન હેઠળ આ બધી રાખડીઓ દીકરીઓ તૈયાર કરે છે અને એની અંદર કલાત્મક અને સુંદર રાખડીઓ બનાવી અને ડોનરને દેશ વિદેશમાં વસતા વિવિધ ડોનરોને પહોંચતી કરવામાં આવે છે દીકરીઓની ખાસ કરતી વખતે એક તો રક્ષાબંધનના પર્વનું જે વિશિષ્ટ મહત્વ છે આપણા હિન્દુ સમાજની અંદર તો એની વિશિષ્ટતાથી એ લોકો વાકેફ થાય છે અને આ પર્વના મહત્વને સમજી અને જ્યારે એ લોકો કાર્ય કરે છે પ્રેક્ટિકલ વાત કરું તો જ્યારે એ લોકો દોરાની અંદર મોતી પરાવ નાની નાની વસ્તુઓને એક સુંદર અને કલાત્મક સ્વરૂપ આપવું તો એનાથી એમનામાં ક્રિએટિવિટી પણ કેળવાય છે ભૂ શહેરની ફેશન પ્રેમી જનતા માટે નવલું નજરાણું એટલે બ્રાન્ડ શૂઝ બ્રાન્ડ શૂઝમાં મળશે તમને નામાંકિત બ્રાન્ડેડ આઇટમ અહીં ઉપલબ્ધ છે એડિડાસ નાઇકી સ્કેચર એ સિક્સ બાટા ટીઆરવી કેમ્પસ ફેન્સી સેડલ શૂઝ તેમજ સ્લીપર બ્રાન્ડની નામાંકિત બૂટ ચંપલ વિશાળ રેન્જ અને હા એ પણ તદ્દન વ્યાજબી ભાવે તો આજે જ મુલાકાત લો અમારા નવા સાહસ બ્રાન્ડ શૂઝની બાજુમાં અનમ રિંગરોડ ભુજ કચ્છ મોબાઈલ નંબર પણ નોંધી લેશો બાજુમાં બસો અઠાવન બાવન ચારસો મોબાઈલ નંબર ઇઠ્યોતેર સાતસો છેતાલીસ બાણું નવસો સિત્યાસી